હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે વિભાગ બે અંક ગણિત પૂછાય છે તે સમજાવીશ. અને આગળ મેં તમને જે અંક ગણિતમાં પહેલો પહેલું જે ચેપ્ટર છે સંખ્યા અને સંખ્યા પદ્ધતિ, તેના પેટા મુદ્દા બે સમજાવેલા. તેમાં સંખ્યામાં અંકની સ્થાન કિંમત, વાસ્તવિક કિંમત, પછી બીજું જે સમજાય બીજો વિડીયો હતો તેમાં સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા, તે બંને વિડીયો તમારે જોઈ લેવાના. અને આજે જે હું સમજાવીશ તે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા છે, પણ જે તમને પ્રશ્ન પૂછેલો હોય ને તેના આધારે તમારે સૌથી નાની સંખ્યા અને સૌથી નાની મોટી સંખ્યા બનાવવાની હોય તે બાબતના પ્રશ્ન હોય છે. અને આવો એક એક તો પ્રશ્ન હોય જ છે. તો ચાલો આપણે જોઈએ. પ્રથમ જોઈએ, અહીં જો અહીંયા સૂચના જોઈ, સૂચના અનુસાર સૌથી મોટી મોટી સૌથી નાની સંખ્યાઓ અંગેના પ્રશ્નો જે કેવી રીતે પૂછાય તે જોઈએ. પ્રશ્નમાં આપવામાં આવેલા અંકોને આધારિત મોટામાં મોટી સંખ્યા બનાવવા માટે આપેલા અંકોને ડાબી બાજુથી જમણી બાજુ તરફ ઉતરતા ક્રમમાં લખવા જોઈએ. અહીંયા જોઈએ ને તો આપણે જે અંક આપેલા હોય એમાં મોટી સંખ્યા બનાવવાની હોય તો તેને કેવી રીતે બનાવવાનું? તો કે ડાબી બાજુથી જમણી બાજુ ઉતરતો ક્રમ કરવાનો. તો તેના માટે એક ઉદાહરણ જોઈએ. ત્રણ, પાંચ, નવ, બે અને એક વડે બની શકતી પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ હશે? પ્રત્યેક અંકનો ઉપયોગ ફક્ત એક જ વખત કરવાનો. અહીંયા એક નિયમ નિયમ એવો છે કે પ્રત્યેક આજે અહીંયા પાંચ અંક આપ્યા, પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે, બરાબર? પણ નિયમ એવો કે બધાય અંકનો એક જ વખત ઉપયોગ થવો જોઈએ. આપણને એમ થાય કે નવને આલો બે વખત લઈ લઈએ અને મોટી સંખ્યા બનાવી નાખીએ, ના, એવું કરવાનું નથી. એક અંક એક જ વખત વાપરવાનો અને મોટામાં મોટી સંખ્યા બનાવવાની. મોટી સંખ્યા બનાવવી હોય તો અહીં જો નિયમ કે ડાબી બાજુથી જમણી બાજુ તરફ ઉતરતો ક્રમ, એટલે મોટી જ્યારે બનાવવી ત્યારે મોટો અંક છે તે પહેલો લઈ લેવાનો. તો અહીંયા મોટો અંક કયો છે? તો કે નવ. નવને પહેલાં લઈએ, પછી પાંચને લઈએ, પછી ત્રણ લઈએ, પછી બે લઈએ અને પછી લઈએ એક. તો આપણે એ, બી, સી અને ડીમાં જોઈએ, જે ક્રમ મેં હું બોલી એ ક્રમ જોઈએ તો ડીમાં છે, તો અહીંયા જવાબ ડી આવશે. એની સમજૂતી આપી. અહીં પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે. આથી આપેલા અંકોને ઉતરતા ક્રમમાં લખવાથી અપેક્ષિત પરિણામ પંચાણું હજાર ત્રણસો એકવીસ મળશે. મોટી બનાવવાની હતી એટલે મોટો અંક પહેલાં લઈ લેવાનો અને એ યાદ રાખવાનું કે ડાબી બાજુથી જમણી બાજુ જવાનું.
હવે નિયમ બી જોઈએ. પ્રશ્નમાં આપવામાં આવેલા અંકોને આધારિત દરેક અંક ફક્ત એક જ વખત વાપરીને નાનામાં નાની સંખ્યા બનાવવા માટે આપેલા અંકોને ડાબી બાજુથી જમણી તરફ ચડતા ક્રમમાં લખવા. તો મોટામાં મોટી બનાવવી હોય તો ડાબી બાજુથી જમણી તરફ ઉતરતો ક્રમ અને નાની બનાવવી હોય તો તેને ચડતા ક્રમમાં લખવાની. આ એક ઉદાહરણ આપ્યું તે જોઈએ. ઉદાહરણ છે ત્રણ, પાંચ, નવ, બે અને એક વડે બની શકતી પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા કઈ હશે? અહીંયા પણ નિયમ છે કે પ્રત્યેક અંકને ફક્ત એક જ વખત વાપરવાનો. તમને અહીંયા એ, બી, સી અને ડી ઓપ્શન આપી દીધા છે. તો આપણે હવે એક જોઈએ કેવી રીતે બને. તો પહેલાં નાનામાં નાનો અંક કયો છે? તો કે નાનામાં નાનો અંક એક છે, તેને ડાબી બાજુ પહેલાં લઈ લેવાનો. પછી પછી કયો આવે? બે. તો એવા ઓપ્શન ક્યાં છે? એક પછી બે આવે એવો આ એક જ ઓપ્શન છે. એમ છતાં હું તમને સમજાવું, પહેલાં એક લેવાનો, પછી બે, પછી ત્રણ, પછી પાંચ અને પછી નવ. એવી રીતે ડાબી બાજુથી ચડતો ક્રમ, પહેલાં નાનો પછી મોટો અંક, એવી રીતે ચડતા ક્રમમાં લેવાનો, જેથી કરીને તમને નાનામાં નાની સંખ્યા મળી જાય. તો અહીંયા આપણે બી છે તે જવાબ આવશે. અહીં સમજૂતી પણ આપી. અહીં પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા બનાવવાની છે, આથી આપેલા અંકોને ચડતા ક્રમમાં લખીશું જેથી અપેક્ષા અપેક્ષિત પરિણામ આવે. ચડતો ક્રમ કરો તો નાનો અંક પહેલાં લેવાનો, એવી રીતે ચડતા ક્રમમાં ગોઠવવાનો, મોટો અંક છેલ્લે લેવાનો, જેથી જવાબ મળી જાય. હવે ઉદાહરણ ત્રણ જોઈએ. ત્રણ, પાંચ, નવ, ઝીરો અને એક વડે બની શકતી પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા કઈ? અહીંયા પણ એક જ નિયમ છે, પ્રત્યેક અંકનો ફક્ત એક જ વખત ઉપયોગ કરવાનો છે. ઓપ્શન પણ એ, બી, સી અને ડી આપી દીધા છે. તો જોઈએ, અહીંયા ઝીરો છે ને, એટલા માટે પહેલાં પહેલો અંક કયો લઈશું આપણે? અહીં પહેલાં તમને સમજૂતી આપી દઉં, પછી તમને સોલ્વ કરાવું. પ્રશ્નમાં આપેલા અંકોને ચડતા ક્રમમાં ગોઠવ ગોઠવતા આ અંક છે તેને નાનામાં નાનો અંક તો ઝીરો છે, બરાબર? એને આપણે ચડતો ક્રમમાં ગોઠવીએ તો ઝીરો, એક, ત્રણ, પાંચ અને નવ થશે. હવે શરૂઆતના ડાબી બાજુના બે અંકોની અદલા બદલી કરીને લખવાનું. આ શરૂઆતના જે બે અંક છે ને એને બદલી નાખવાના. એક છે એને પહેલો લઈ લેવાનો, ઝીરો છે એને બીજા ક્રમે લઈ લેવાનો. એક, ઝીરો, ત્રણ, પાંચ અને નવ થશે, જે આપેલા પાંચ અંકોને આધારિત નાનામાં નાની સંખ્યા થશે. હવે તમને ખબર પડી ને, આ ઝીરો છે ને, આપણે જો ઝીરો, એક, ત્રણ, પાંચ અને નવ લખવાથી સંખ્યાની કિંમત કઈ બનશે? ઝીરો ને ઝીરોને ગમે એટલી આગળ લખો કે પાછળ લખો, ઝીરોની કોઈ વેલ્યુ નથી, ઝીરોની કોઈ કિંમત જ નથી. એટલે ઝીરો ઝીરો ઝીરોને પાંચ અંકની સંખ્યા બનાવવામાં ઝીરો લખાય નહીં. જો પાછળ લખો તો ઝીરો છે એ ઝીરો તો નાનામાં નાની કહેવાય, એટલે પાછળ એ ન આવે, આગળ જ આવે. તો ઝીરો આગળ લખો તો એની કોઈ કિંમત નહીં, એટલે ચાર અંકની બની જાય, બરાબર?
એટલે તમારે ઝીરોને જ્યારે પણ જ્યારે પણ તમને કોઈ ઓપ્શન કે કોઈ પ્રશ્ન એવો આવે ને ઝીરોને, ત્યારે ઝીરોને તમારે બીજા સ્થાને લેવાનો અને પછી જે નાનો અંક આવતો હોય તેને લેવાનો. એવી રીતે ચડતા ક્રમમાં ગોઠવવાનો. આ નિયમ પણ ઝીરોવાળો ખાસ યાદ રાખવાનો. હવે એ, બી અને હવે સી જે છે તે જોઈએ. સી પ્રકારે કેવા કેવા પ્રશ્ન પૂછાય. પ્રશ્નમાં આપેલા અંકો કરતાં વધારે અંકોની સંખ્યા બનાવવાની. ઘણી વખત એવું આપેલું હોય, અંક ત્રણ જ આપ્યા હોય અને ચાર અંકની બનાવવાની હોય, પાંચ અંકની બનાવવાની હોય, તો કેવી રીતે બનાવવી તે જોઈએ. પ્રશ્નમાં આપણને ચાર, પાંચ અને આઠ એમ ત્રણ અંક આપ્યા હોય અને તેમાંના અંકોનો એક જ અથવા એક કરતાં વધુ વખત ઉપયોગ કરીને પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા બનાવવા માટેની માટે સંખ્યાની શરૂઆતમાં આપેલ અંક પૈકી સૌથી મોટો અંક હોય તેને ત્રણ વખત લખી અહીં લખવાનો, ત્રણ વખત લખવાનો. અહીં એવું કહે છે કે પ્રશ્નમાં આપણને ત્રણ, એટલે ચાર, પાંચ અને ત્રણ એમ ત્રણ અંક આપ્યા હોય, બરાબર? અને તેમાં એ આ બધા અંક હોય ને એને તમે એક વખતે લઈ શકો, બે વખત લઈ શકો, તે જેટલી વખત લેવો એટલું છૂટી હોય તમને. અને પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવાનું અહીં કીધું, બરાબર? તો શરૂઆતના જે અંક હોય ને, સૌથી મોટો અંક હોય ને એને ત્રણ વખત લઈ લેવાનો. તો અહીંયા આપણે શરૂઆતનો મોટો અંક કયો છે? તો કે આઠ. આઠને ત્રણ વખત લઈ લેવાનો, બરાબર? આઠને ત્રણ વખત લઈએ અને પછીના જે અંક હોય તેને ઉતરતો ક્રમ કરવાનો. ત્રણ પહેલાં આઠને ત્રણ વખત લઈએ, પછી પાંચ ને પછી ચાર. તો અહીંયા જો કેવી રીતે બને, ઉતરતો ક્રમ કરીએ જમણી બાજુથી, તો નિયમ છે જ તે. એટલે અઠ્યાસી હજાર આઠસો ને ચોપન તે મોટામાં મોટી સંખ્યા બને. અહીંયા જો ત્રણ જ અંક આપ્યા હતા ને એમાંથી મોટામાં મોટી સંખ્યા બનાવવા માટે જે પ્રથમ મોટી મોટો અંક હોય તેને બેવડાવવાનો. તો ચાર અંક તમને ચાર અંકની બનાવવાનું કીધું હોત તો તમારે આઠને બે વખત જ લેવાના થાત. અહીંયા તમને છ અંકની બનાવવાનું કીધી હોય તો અહીંયા તમારે ચાર વખત લેવાના થાય. જે પહેલો અંક હોય ને તેને તમારે બીજી વખત લેવાનો, જેથી કરીને તમારા સંખ્યા તમને જવાબ પણ મળી જાય. આ એક ઉદાહરણ છે. બે, ત્રણ, ઝીરો અને નવના અંકો વડે બનતી પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ થઈ હશે? અહીંયા ચાર અંક આપી દીધા, બરાબર? અને આપણે પાંચ અંકોવાળી મોટામાં મોટી સંખ્યા બનાવવાની, તો આ ઉપરનો નિયમ જે હતો એ જ આને લાગુ પડશે. તો અહીંયા નવ છે એને આપણે બેવડાવવાનો, નવને બે વખત લઈ લેવાના એટલે પાંચ અંકવાળી મોટામાં મોટી બની જાય. તો મોટો અંક છે એ નવ છે એને બે વખત લેવાનો, પછી ત્રણ, પછી બે અને પછી ઝીરો. એટલે પાંચ પાંચ અંકની નવ્વાણું હજાર ત્રણસો ને વીસ એ જવાબ આવે. અને સમજો તે અહીં સાચો ઉત્તર નવ્વાણું હજાર ત્રણસો ને વીસ થશે. હવે આગળ જોઈએ.
પ્રશ્નમાં આપણને આઠ, બે અને ચાર એમ ત્રણ અંકો આપ્યા હોય અને કોઈ અંકનો એક કરતાં વધુ વખત ઉપયોગ કરીને પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા બનાવવા માટે કહ્યું હોય ત્યારે આપ આપેલ અંકો પૈકી સૌથી નાનો અંક હોય તેને ત્રણ વખત લખી બાકીના અંકોને સંખ્યાની જમણી બાજુ ચડતા ક્રમમાં ગોઠવવા. જો અહીંયા ઉપર જે નિયમ હતો ને તે મોટા બનાવવા માટે જે મોટો અંક હોય ને તેને ત્રણ વખત લખવાનો હતો. તો અહીંયા નાનામાં નાની સંખ્યા બનાવવા માટે તો કે જે નાનો અંક હશે ને તેને તમારે ત્રણ વખત જ એવું નહીં, તમને જે જે જેટલી વખત કીધું હોય ને જેટલા અંક ઘટતા હોય તેમાં પ્રથમ અંક જે આવે, ના મોટી હોય તો પ્રથમ અંક મોટા બેવડાવવાનો, નાની પૂછવું હોય તો નાનો. તો અહીંયા આપણે નાનામાં નાનો અંક કયો છે? તો કે નાનામાં નાનો બે છે અને પાંચ અંકની તમને બનાવવાની કીધી તો આપણે બેને કેટલી વખત હજી લેવા પડશે? બે વખત, એટલે ત્રણ વખત બે થઈ જાય. ત્રણ વખત બે, પછી ચાર અને પછી આઠ. તો એવી રીતે આપણે જવાબ અહીંયા પાછું જમણી બાજુથી ચડતા ક્રમમાં ગોઠવી દેવાના, એટલે નાનામાં નાની સંખ્યા બની જાય. બાવીસ હજાર બસો ને અડતાલીસ નાનામાં નાની સંખ્યા બનશે. હવે એક તેના માટે પણ એક ઉદાહરણ છે. એમાં પાંચ, બે, ઝીરો અને આઠના અંકો વડે બનતી પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા કઈ હશે? અહીંયા ચાર અંક આપી દીધા અને હવે પાંચ અંકની નાનામાં નાની બનાવવાની છે, બરાબર? એટલે આપણે નાનામાં નાની જોઈએ તો અહીંયા તો જોઈએ તો આપણને એમ થાય કે ના ના આ ઝીરો છે એ નાનો અંક છે, બરાબર? પણ ઝીરો અંકની કોઈ વેલ્યુ હોતી નથી. મેં અહીંયા ઝીરો એક વખત લીધો, બે વખત, ત્રણ વખત, પણ અંતે તો મારી આગળ બસો અઠ્ઠાવન જ વધ્યા. તો આ આ ત્રણ અંક જ વધ્યા, બરાબર? અને આપણે બનાવવાની જે હતી તે કઈ? તો કે પાંચ અંકની. તો પાંચ અંકની સંખ્યા બનતી નથી. તો પાંચ અંકની બનાવવા માટે આગળ નિયમ હતો કે ઝીરો જ્યારે આવે ત્યારે ઝીરાને ઝીરાને બીજા ક્રમે લેવાનો. પહેલાં જે નાનો અંક છે ઝીરા કરતાં ઝીરા કરતાં એક અંક મોટો, તો કે બે, બેને લઈ લીધા. પછી ઝીરો છે ને, ઝીરો એ નાનામાં નાની સંખ્યા છે. ઝીરોને તમે ગમે એટલી વખત જે સંખ્યા ઘટતી હોય એટલી વખત બેવડાવી શકો. એટલે અહીંયા ઝીરો આપણે કેટલી પાંચ અંકની બનાવવાની, એક વખત ઝીરો લીધો, હજુ પણ એક વખત લઈ લઈએ એટલે પાંચ અંકની બની જાય. એટલે બે ઝીરો ઝીરો, પછી નાનો અંક પાંચ ને પછી આઠ. એવી રીતે આને તમે ચડતા ક્રમમાં ડાબી બાજુથી ચડતા ક્રમમાં ગોઠવશો જમણી બાજુથી, એટલે તે આમ આગળ જશે એમ તે જમણી બાજુ થઈ જશે. તમારો જવાબ અહીંયા આવશે સી. બસ હવે આગળ વિડીયો જે હું મૂકીશ ને તે જે અગાઉની પરીક્ષામાં જે પૂછાણેલા હતા તે પ્રશ્નો કેવી રીતે પૂછાણા હતા અને તેના જવાબ કેવી રીતે આવે તે માટે મૂકીશ. તો આગળ પણ મારો વિડીયો તમે જોતા રહેજો અને વિડીયોને જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.